ચલો, પછી સુઈ જાઓ તમે. ભારતમાં 19મી સદી દરમિયાન ડેવલપમેન્ટ થયું. 19મી સદી દરમિયાન એક કામ થયું અને એના આપણે નામ આપ્યું નવજાગૃતિ. ઓકે, તો મુદ્દો હતો ભારતમાં નવજાગૃતિ. ઠીક, એમાં અલગ અલગ પાસા. એક પાસું તો બ્રહ્મો સમાજ, બીજું પાસું પ્રાર્થના સમાજ અને ત્રીજું પાસું આર્ય સમાજ. યાદ શું રાખવાનું? માર્ક્સ ક્યારે વધારે મળે? જ્યારે તમને એના બધાના નામો ખબર હોય. બ્રહ્મો સમાજની સ્થાપના રાજા રામમોહન રાય. પ્રાર્થના સમાજની સ્થાપના તો કેશવચંદ્ર, એક બે વાક્યમાં બી પૂછાય, કેશવચંદ્ર સેન, આત્મારામ પાંડુરંગ. રાજા રામમોહન રાય અને બીજું કોણ? તો દેવેન્દ્રનાથ ઠાકુર. આર્ય સમાજની સ્થાપના તો દયાનંદ સરસ્વતી. તો જો બ્રહ્મો સમાજ ક્યાં? તો બંગાળ અને તેની આસપાસના વિસ્તારો. આર્ય સમાજ તો બંગાળ, પ્રાર્થના સમાજ બંગાળ, મહારાષ્ટ્ર, દક્ષિણ ભારત વગેરે. આર્ય સમાજ તો મોટા ભાગે ઉત્તર ભારત. ઓકે, દયાનંદ સરસ્વતીએ પોતાનો આશ્રમ સ્થાપ્યો હતો કાંગડા, હરિદ્વાર. ઓકે, બ્રહ્મો સમાજ દાદા રાજા રામમોહન રાય ખૂબ જ અભ્યાસુ, 7થી 8 ભાષાના જાણકાર. એમણે પોતે વિવિધ અખબારો અને લેખો દ્વારા ભારતમાં જાગૃતિ લાયા. ઠીક, સૌથી મોટો ફાળો શું એમનો? તો સતી પ્રથા નાબૂદ કરવી. સતી પ્રથા નાબૂદીમાં કોનો ફાળો સૌથી મોટો? તો રાજા રામમોહન રાય. બરોબર, હજુ બી તમને ડિટેલમાં ભણાવીશ. કેશવચંદ્ર સેન તો ભારતમાં સ્ત્રીઓ પરના અત્યાચારો અને ખોટા રીતિ રિવાજો એનો વિરોધ. ઠીક. સૌથી મોટો ફાળો શું? તો વિધવા પુનઃલગ્ન, બરોબર? અને ઈશ્વરને બધા માની શકે, ભેદભાવ નહીં. આર્ય સમાજ, તો જો મૂર્તિ પૂજાનો વિરોધ કર્યો. બીજું શું કર્યું? મૂર્તિ પૂજાનો વિરોધ કર્યો. બીજું શું કર્યું? તો જો વેદો તરફ પાછા વળો, આવું સૂત્ર આપ્યું, બરોબર? અને ભારતની વૈદિક જે વ્યવસ્થા હતી એને ઊભી કરવાનું કામ કર્યું. જો તમે લોકો બહેનોની વાત, છોકરીની વાત, તમે લોકો તમારા ઘરની અંદર અથવા તમારા જીવનની અંદર તમે ભગવાન, અલ્લાહ, બીજા બધાને જેના માનતા એના માનવા જોઈએ, પણ ખરા અર્થમાં તમારું જીવન જેણે બનાવ્યું હોય એ લોકો આ હતા, જેના દ્વારા તમે આજે આ ઓનલાઈન વીડિયો ભણી રહ્યા છો કે કોલેજમાં પણ તમે ભણી રહ્યા છો, એ બધાની પાછળ આ લોકોનો હાથ હતો. આ પહેલા એવા વ્યક્તિ જેમણે સ્ત્રીઓને સતી સતી બંધ કરાવી, વિધવા પુનઃલગ્ન કરાયા અને સ્ત્રીઓના બધા અધિકાર આપ્યા. આ ત્રણેય દ્વારા આ બધા ક્યારે થઈ ગયા? તો 19મી સદીમાં. તો ક્યારે કહેવાય? તો જુઓ, 1825 પછી, 1850 પછી, 1875 પછી, આ એમનો ટાઈમિંગ હતો. આ લોકોએ દેશની અંદર જાતિના ભેદભાવ, ધર્મોના ભેદભાવ, પછી સ્ત્રીઓના જે બધા રીતિ રિવાજો, પડદા પ્રથા, ઘૂંઘટ ઓઢવું જોઈએ, આવી ઘણી બધી માન્યતાઓ હતી. ભગવાનના અલગ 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 સ્વરૂપે માનવાનું. બધાનું એવું કહેવું હતું કે ભગવાન એક જ છે, ઈશ્વર એક જ છે, તમે ગમે તે સ્વરૂપે એને પૂજી શકો. તમે વિચારો કે આજના સમયની અંદર પણ એક છોકરીને ભણવા માટે આટલી તકલીફ પડતી હશે તો 1825માં કેટલી પડતી હશે? એટલે સાચા અર્થમાં તમારા લોકોએ તમારા ઘરમાં કોઈની પૂજા કરવી જોઈએ અને કાં તો કોઈને તમારા આદર્શ બનાવવા જોઈએ છોકરીઓએ, કે આ બધા લોકો આ બધા વિશે સાંભળવું જોઈએ, સમજવું જોઈએ, ભણવું જોઈએ. આ બધાએ એ જમાનામાં આટલી મોટી ક્રાંતિ કરીને એના 100, 150, 200 વર્ષ, 1825 અને અત્યારે કઈ સાલ ચાલે? 2025. તો આ લોકોના લીધે તમે આજે 2025માં મારી જોડે ભણી રહ્યા છો રાતે. નહીંતર એક સમય એવો હતો કે છોકરીના રાતે 6 વાગ્યા પછી બહાર બી ના આવી શકાય. અને આ બધા લોકો જે હતા ભારતમાં નવજાગૃતિ કરી અને બધાના આ પોતાના વિચારોમાં આગળ લાવવા માટે ક્યાંક ને ક્યાંક અંગ્રેજોએ મદદ કરી. અને આ આખો કાર્યક્રમ જે થયો 18મી 19મી સદીમાં 1825થી 1875 દરમિયાન, એના આપણા ભારતમાં નામ આપ્યું નવજાગૃતિ. અને શરૂ કરવાવાળો કોઈ વ્યક્તિ હોય તો એ રાજા રામ મોહન રાય. એટલે ભારતીય નવજાગૃતિના પિતા પૂછા તમને તો જવાબ આવે નવજાગૃતિ. અને એનું સેન્ટર તો બંગાળથી શરૂ થયું.
મહારાષ્ટ્ર, દક્ષિણ ભારત, ઉત્તર ભારત બધે ફેલાઈ ગયું. બરોબર? આ વાત થઈ આપણા પ્રાર્થના સમાજ, આર્ય સમાજ. હવે થશે શું? તમે જે ચોપડી આપી, મેં તમને જે ક્વેશ્ચન લખાયા એને વાંચો, એને સમજો. આ જે મેં તમને આપ્યું એ વાંચો. તમને કોઈ પ્રશ્ન થાય તો મને કાલે પૂછો, આપણે એ પ્રશ્નો ઉપર ચર્ચા કરીએ અને તો પછી મને આગળ તમને ભણાવી સમજાવી ખબર પડે. તમે વાંચશો નહીં, ખાલી ભણશો તો એનો કોઈ જ મતલબ નહીં થાય, સમજ્યા? તમારે વાંચવું પડશે. આના સિવાયના બીજા બધા પ્રશ્નો રહ્યા, હરિત ક્રાંતિ, શ્વેત ક્રાંતિ, એક વખત બધાએ વાંચવું પડશે અને બધા વાંચશે પછી જ આપણે આગળ ભણાવીશું તો સમજ પડશે. પ્રયત્ન કરશો, બધા વાંચી જશો તો કોઈ આઈએમપી લેવાની જરૂર નહીં પડે. બધા પ્રશ્નો બધાને આવડતા હશે. મેક્સિમમ ટ્રાય કરો બધા કે 70માંથી 70 આવો, બરોબર? એક વિદ્યાર્થી નહીં, આપણા 5 વિદ્યાર્થી આખી યુનિવર્સિટી ટોપ કરે એવી તૈયારી કરો, બરોબર? અને તમને જે વીડિયો બનાવ્યો મેં, આ વીડિયો અને આ વાતો ખાલી તમારા પૂરતી રવા દેજો. તમારાથી બહાર ગઈ એ દિવસે આ વીડિયો ના બંધ થઈ જશે, બરોબર? આવતીકાલે સવારે આપણે મળીએ છીએ. સવારે હું તમને બીજા જે ટોપિક રહ્યા એમાં ભણાવવાની શરૂઆત કરીશું. આનો ફોટો હું તમને મોકલી દઈશ. હવે બધા 5 મિનિટ માટે વીડિયો ચાલુ કરી દો અને પછી છૂટા પડો. આવતીકાલે સવારે મળીશું, બરોબર? કોઈને કંઈ ક્વેશ્ચન હોય તો પૂછો. હા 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 હા. વાણી બી આવી છે, સાક્ષી બી આવી છે. આ તો સુઈ ગઈ એવું લાગે મને. બધા ઊંઘમાં હતા, બધા બધા. કંઈ વાંધો નહીં, વાંચી લેજો, સવારે તૈયારી કરી દેજો. સવારે ગમે તેટલા વાગે હું ગ્રુપમાં મેસેજ કરી દઈશ. જે પણ વ્યક્તિ પહેલો મેસેજ જોઈ લે એ બધા બીજાના રિપ્લાય આપી દે અને કહી દે કે સાહેબે લિંક મોકલી. એ લિંક હું કહીશ એટલે એક્ટિવ થઈ જશે. લિંક તમને એકાદ કલાક પહેલાં મોકલી દઈશ, તમે ત્યાં સુધી તૈયારી કરી દેજો. આગળના પ્રશ્નો હું તમને બધા કરાવી દઈશ. એ રીતે આપણે પેપર 1 242 બી કરીશું અને 243 બી કરીશું, બરોબર? અત્યારે બધા સૂઈ જાઓ, આરામ કરો, બરોબર? અને તૈયારી કરો. ઓકે? બોલો. એ તો મને જ્યારે ટાઈમ મળે ત્યારે. હું અત્યારથી નહીં કહેતો, પણ સવારે ભણાવી દઈશ. સારું, લઈ લઉં રાતે. ઓકે, ચલો, ગુડ નાઇટ. ગુડ નાઇટ, સુઈ જાઓ.